હાય ગાઈસ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ચો હેડી ખુશી, ચો હેડી, ચો હેડી હેડ્યો ભાઈ તો.
દિવસ ઉપર જો. તમે આવી જાઓ.
ગાય સીની રેલી રમાડા દેવું. ચો હેડ્યો ગાય જોઈ ગયો.
હેલો ગાઈસ, આજે મમ્મી કપડાં ધોવે છે.
આ એ ગુના નહીં, પેલા ફ્રીજમાં મેં દેવા દો ખુશી બધું. આ થઈ ગઈ મંગાઈ છે બધું વિચાર કરી.
હાલો.
બધી બેટી તો નાખું ને, જે કરવું હોય એટલું કરવાનું.
જો ગાઈસ, પપ્પા શેકો ફોલી રહ્યા છે.
હા.
ઘોડો
ખુશી તો મસ્ત તૈયાર થઈ ગઈ છે.
મને ખબર કાઢી નાખ્યું. આ ઘોડો કેમ કાઢી નાખ્યો?
દાદાનો આવી ગયો છે video.
લાઈ તો લો ઠેલી પેન મેં દેજો ગવાર વાળી.
ગાઈસ, આજે અમારા ઘરે ગવારનું શાક બને છે, એટલે મમ્મીએ પપ્પાને લસણ ફોલવા બેસાડી દીધા છે ગાઈસ. જો ગાઈસ,
અરે તને પણ video મોકલ.
જો ગાઈસ,
જે બનાવ્યું
ગવાર
સૂર્ય લાલી તો કરે નહીં ભાઈ.
અને આ લસણ.
લાલી તો પિતાની છોડીઓ કરું છું.
મમ્મી,
અને આ આ ઘરમાં કઈ
ગવારનું શાક બને છે.
બાબુ, આ તો ઘર છોડી વાત કરો. કે હું તારી બપોરે જતી રહેવાની પડતો જા પેલા વિડીયામાં
ગાઈસ, ગવારનું શાક ખાવું હોય તો આવી જાઓ.
સીધી જ નહીં રહેતી. જુઓ પાવે પાવડર ઘસ કેટલો પાવડર બગાડ્યો હવારોનો બતાવજે. અને લાલી કરી છે લિપસ્ટિક.
ગામ છોડી હેડી, ઘર છોડી, ઘર છોડી હેડી ખુશી.
કેટલો પાવડર ઘસે પણ હવે. હા, મેં લે તને ઘરમાં.
વેર.
એક આ ખાવાનું પૂછ્યો.
ઓ બાપા, મને બોલ બોલ. ઓ બાપા, ઓ બાપા, મને બોલ બોલ. પપ્પા, હા, ના, મને બોલ.
ભૂખડ બે ભૂખડ વેર ખાવે, કેટલા વેર ખાય તો ભાઈ હમણાં ગવારનું શાક ખાય? હા, માટલા કુલ્ફી
એક દાડો આપણે સ્કૂલ નતો બનાવ.
નહીં આવડતો.
આવડે આપણે નહીં દોરી લેવાની, પછી નહીં ઓમ ઓમ લોબુ કરીને બોધી દેવાનું ઈમ, પછી આપણું બની જાય.
બધે તો તારું લે શું હતી આમ ના બનાવવાની.
ના બાપા, બનાવના.
આ ગાય સોરી સોરી ગાય જોજે, આ સોરી હે ને બહુ જીધેલી હે ને.
યસ કો બનાવના, યસ કો બનાવના.
ગાય છે ગોના શાક માટેનો સ્પેશિયલ મસાલો કાઢી તૈયાર કરે હ, બહુ જોરદાર. શેગો બફાઈ રહી છે. દેશી શેગોની શાકની સ્પેશિયાલિટી છે, બહુ મસ્ત શાક બનાવે.
राजन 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 तू भी ख्याल रखेगा, जाई रल में तू छोड़ दिया, लखा समझाऊं मैं ता दिल समझ नहीं पाता, मांगे तेरी खेलिया। आ, सोना मेरा मैं जुड़ा, रंग तो मेरा मैं जुड़ा, कैसे बुलाऊं खेलिया।
જન રાજન
राजन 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 तू भी ख्याल रखेगा, जाई रल में तू छोड़ दिया।
બે કલાકાર હો અમારા ઘરમાં, બે કલાકાર, એક આ બે કલાકાર વાગે.
મેં મમ્મી બાજરીનો રોટલો બનાવે છે અને ગવારનું શાક, એ પાછું ભાઈ દેશી ગવારનું શાક છે, એકદમ દેશી ગવાર ગાઈસ, અને બાજરીનો રોટલો જો.
હવે છેલ્લો રોટલો છે, એ પણ બાજરીનો. બધું કેવું કેવું વસ્તુ છે અને બિસ્કીટ પણ બધું છે. પપ્પા તો એકદમ સૂઈ ગયા છે. આપ આમ આપણે એક ચોકલેટ લઈ લઈએ. ખુશી, એક ચોકલેટ લઈ લે, લઈ લે.
ચમ
પપ્પા ઊંઘી ગયા છે, લઈ લે. બે લઈ લે, એક તારી અને એક મારી, લઈ લે.
સારું, પછી ના જાય બે
ના ઉઠી, હું જોઈ રહું. ચીલા હા ખુશી. ઓ વાહ, લોલીપોપ. એક આ મેંગો વાળી ગોળી પણ નવી છે. લાવ ખુશી, મારી ગોળી
આપણને.
લાય. જો ગાઈસ, પપ્પા તો સુઈ ગયા છે અને હવે ચોકલેટ લઈ લીધી.
ગાય છે, હેડો ખાવા. ગાઈસ, મને ખાવા બોલાવા આવી ને હોઈ જાય ઘરમાં આવીને. લે હેડ ખાવા. ખાવા નહીં, લે હેડ તા. ગાઈસ, ખાવા આવી દો. ગવારનું શાક હું તો ખાવા બેસી ગયો. સાસ બન હોય તો. ગાઈસ, ખાઈ તો લીધું, પણ બહુ તીખું શાક બનાવી દીધું, બહુ તીખું. અને હજી આ તો તીખું ખાય છે. તીખું નહીં લાગ્યું? હા, બહુ તીખું શાક બનાવી હતું, પણ મસ્ત બનાવી દીધું, મજા આવી ગઈ.